નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે બે કરોડ નેવું લાખ રૂપિયાના ખર્ચે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
પાદરાના મુક્તિધામ ખાતે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત વિવિધ પ્રજાહિત વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું, જેમાં જાસપુર રોડ પર આવેલ મુક્તિધામના મુખ્ય પ્રવેશ દ્વારનું નવીનીકરણ, નવીન લાકડા ગોડાઉન, ચિતાભઠ્ઠી પર આરસીસી નવીન શેડ, લાઇટિંગ સહિતના કામો નવીન કરવામાં આવશે. અંદાજિત એકસો ચુમ્માળીસ લાખ રૂપિયાના ખર્ચે સમગ્ર મુક્તિધામમાં વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બીજી તરફ દરાપુરાના સારેજા વિસ્તારમાં પાદરા નગરપાલિકાના લેન્ડફિલ સાઇટ ખાતે પાદરા નગરમાંથી ઠાલવવામાં આવતા કાયમી ઘન કચરામાં ઝીરો વેસ્ટ સાથે કાયમી નિકાલ માટે સૂકો અને ભીનો કચરો આધુનિક મશીનો દ્વારા લાવવામાં આવનાર મશીનરીનું ખાતમુહૂર્ત પણ યોજાયું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર એક કરોડ પિસ્તાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ મશીનરીથી સમગ્ર પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરા શહેર ભાજપાના પ્રમુખ કૌશિક પટેલ, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, પરેશભાઈ ગાંધી સહિત નગરપાલિકાના તમામ સદસ્યો ખાસ હાજર રહ્યા હતા. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
Padra નગરપાલિકામાં વિસ્તારમાં જે રીતે સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, તેના અનુસંધાને ગુજરાત સરકારની મુખ્યમંત્રી સ્વર્ણિમ વિકાસ યોજનામાં લગભગ દોઢ કરોડના ખર્ચે પાદરા નગરમાં આવેલ મુક્તિધામ સ્મશાનનું ડેવલપમેન્ટનું કામ હાથ ધર્યું છે, જેનું આજરોજ ખાતમુહૂર્ત યોજવામાં યોજવામાં આવ્યું છે. સાથે ગુજરાત સરકારશ્રીની સ્વચ્છતા માટેની ગ્રાન્ટમાંથી અંદાજિત દોઢ કરોડના ખર્ચે સારેજા મુકામે જે કચરો આખા પાદરામાંથી ઉઘરાવવામાં આવે છે એને અલગ પાડીને તેનો નિકાલ કરવા માટેની ગ્રાન્ટ પણ આપવામાં આવેલી છે, જેનું ખાતમુહૂર્ત પણ આજરોજ યોજવામાં આવ્યું છે. ગુજરાત સરકાર એ નાગરિકોના સર્વાંગી વિકાસનું ધ્યાન સંપૂર્ણપણે રાખી રહ્યા છે. જેવી રીતે અત્યાર સુધી ડેવલપમેન્ટના વિકાસના કામો માટે ગ્રાન્ટ આવે છે, એવી રીતે આગળ પણ ગુજરાત સરકાર આવનારા દિવસોમાં ઘણી વધુ ગ્રાન્ટ આપવામાં આવનાર છે.
યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુ, પાદરા નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાની ટીમ અને સંગઠનના તમામ હોદ્દેદારો દ્વારા આજે ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે બે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે, જેમાં અંદાજિત દોઢ કરોડ રૂપિયાના ખર્ચે મુક્તિધામ ડેવલપમેન્ટ અને દોઢ કરોડ રૂપિયાના ખર્ચે સારેજા જે કચરો પ્રોસેસિંગ જે કરવાનો એના માટે પ્લાન જે સરકારે પૈસા આપ્યા છે, ત્યારબાદ એ કચરો લગભગ ચોરાસી મહિના સુધી રોજ પંદરથી અઢાર ટન જે નગરપાલિકાનો કચરો પાદરા નગરનો જે આવે છે એ પ્રોસેસિંગ ત્યાં જ થશે અને ત્યાં જ ડિસ્પેચ થશે. અને આગામી સમયમાં પાદરા નગરપાલિકાની ટીમ અને યુવા અને ઉત્સાહી ધારાસભ્યના મહેનતથી લગભગ દસથી બાર કરોડ રૂપિયાના વિકાસના કામો હાથ ધરાશે, જેમાં સાડા ચાર કરોડ રૂપિયાના ખર્ચે સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ જે સાડા ચાર કરોડ રૂપિયા છે એ લગભગ સાતે સાત વોર્ડમાં વપરાશે. અને યુવા અને ઉત્સાહી ધારાસભ્યને ગ્રાન્ટમાંથી જે લગભગ ત્રીસેક સોસાયટીમાં પેવર બ્લોક અને આરસીસી રોડનું કામ જે લીધું છે એ પણ ટૂંક જ સમયમાં ખાતમુહૂર્તનું હાથ ધરાશે કામ.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.